નમસ્કાર મિત્રો, જય માતાજી. હું છું આપનો વાગેશ ગઢિયા અને આજે આપણે પહોંચી ચૂક્યા છીએ મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના ખદલપુર મુકામે. ખદલપુર મુકામે આવેલ એવા દોહ્યલા હનુમાન દાદાજીના દર્શન કરવા માટે, તો તમને પણ આવો દર્શન કરાવું. મિત્રો, આપણે મંદિરમાં પહોંચી ચૂક્યા છીએ. તમે સામે જોઈ રહ્યા છો હનુમાન દાદાજીની અલૌકિક મૂર્તિ. મિત્રો, આ મૂર્તિ અહીંયા લોકોના કહેવા મુજબ એવું જાણવા મળ્યું છે કે આ મૂર્તિ અહીંયા સ્વયંભૂ પ્રગટ થઈ હતી અને બહુ જ વર્ષો જૂની આ મૂર્તિ છે. મિત્રો, અહીંયા પહેલાં નાનું એવું જૂનું એક મંદિર હતું, પણ એની ઉપર અહીંયા ગામ લોકોએ બહુ જ સુંદર અને મોટું મંદિર અહીંયા બનાવ્યું છે. મિત્રો, તમે જોઈ રહ્યા છો કેટલી અલૌકિક અને સુંદર મૂર્તિ છે. લોકોનું એવું કહેવું છે કે આ મૂર્તિ મિત્રો 5 ફૂટ મોટી હતી, પણ લોકોએ ઉતાવળથી મૂર્તિ બહાર નીકાળી એટલે મૂર્તિનો ખાલી મુખનો જ ભાગ બહાર નીકળ્યો. મિત્રો, તમે સામે જોઈ રહ્યા છો હનુમાન દાદાજીની પ્રતિમા એક દેખાઈ રહી છે. મિત્રો, હનુમાન દાદાજીની મૂર્તિની એક્ઝેક્ટ ડાબી સાઈડ બાજુમાં જ એક ભૈરવ દાદાની પણ મૂર્તિ પ્રસ્થાપિત કરવામાં આવેલ છે અને એની બાજુમાં નજીકમાં જ શ્રી ચામુંડા માતાજીની પણ મૂર્તિ પ્રસ્થાપિત કરવામાં આવેલ છે. મિત્રો, આ એટલી સુંદર અને અલૌકિક જગ્યા છે કે ઘડીક આપણા મનને શાંતિ મળે એવી આ જગ્યા છે અને બહુ જ વિશાળ જગ્યા છે. તો તમે પણ અચૂકથી શ્રી દોહ્યલા હનુમાન દાદાના દર્શન કરવા માટે અહીંયા અચૂકથી પધારશો. મિત્રો, બીજી વાત કરું તો અહીંયા જે દોહ્યલા હનુમાન દાદાનું નામ પડ્યું તો દોહ્યલા હનુમાન કેમ કહેવામાં આવે છે? તો ગામ લોકો દ્વારા અમને એવું જાણવા મળ્યું છે કે અહીંયા પહેલાં એક વણઝારો થઈ ગયો. એ વણઝારો અહીંયા થઈને નીકળ્યો ત્યારે તેને અહીંયા કોઈક અલૌકિક ચમત્કારિક શક્તિ હોય એવું લાગ્યું હતું અને ત્યારે એનો એક દીકરો હતો, તો એ દીકરો બોલતો ન હતો. તો એ શક્તિ એને જે અલૌકિક લાગી તો એ શક્તિને ઉદ્બોધન કરીને વણઝારા એવું કહ્યું કે ફરીથી હું આવું અહીંયા ત્યાં સુધીમાં મારો દીકરો જો બોલતો થઈ જાય તો હું અહીંયા મંદિર બનાવીશ. અને જે હાલની તારીખમાં પણ લોકો માને છે વડા, એ રીતે વણઝારાએ પણ વડાની માનતા માની હતી. તો ફરીથી જ્યારે વણઝારો ફરતો ફરતો પાછો ખદલપુર મુકામે આવ્યો અને ત્યારે એનો દીકરો બોલતો થઈ ગયો હતો, તો એ બોલતો થઈ ગયો હતો અને એની માનતા પૂરી કરવા માટે વણઝારાએ ગામ લોકોને બોલાવ્યા અને ગામ લોકોને મળીને વણઝારાએ વાત કરી કે મને અહીંયા કંઈક અલૌકિક શક્તિ દેખાઈ રહી છે. તો ગામ લોકોએ ભેગા મળીને અહીંયા પછી વણઝારાએ ખોદકામ કરવાનું કહ્યું, તો બધા લોકોએ ભેગા મળીને અહીંયા ખોદકામ કર્યું. તો ખોદકામ દરમિયાન લોકોને આટલી સુંદર અને અલૌકિક એવી સ્વયંભૂ હનુમાન દાદાજીની મૂર્તિ મળી.
મિત્રો, તમે સામે જોઈ રહ્યા છો હાલ એ બાજુમાં હનુમાન દાદાજીના બાજુમાં વારાહી માતાજીનું એક મંદિર છે અને ધર્મશાળા પણ છે. તો મિત્રો, વાત હતી હનુમાન દાદાજીની મૂર્તિની. તો ખોદકામ દરમિયાન જે મૂર્તિ મળી એટલે લોકોને વિચાર આવ્યો એવો કે આટલા સરસ મૂર્તિના અને આપણા ગામમાં જે ભગવાન પ્રગટ થયા છે હનુમાન દાદા, એમના દર્શન દોહલ્યા છે એટલે મતલબ બહુ જ મતલબ ભાગ્યે જ આવા ચમત્કારિક દર્શન થતા હોય છે. તો મતલબ એ વખતે ગુજરાતી ભાષામાં દોહલું એટલે મતલબ આપણે નહીં કહેતા કે ભાઈ આમના તો દર્શન દુર્લભ થઈ ગયા છે, દર્શન દોહલા થઈ ગયા છે, એ રીતે દોહ્યલા હનુમાન ત્યારે એ વખતે નામ પડ્યું. અને એ બીજા લોકોને એવું પણ માનવું છે કે ડોહા તરીકે ઉત્પન્ન થયા હતા એટલે ડોહા હનુમાન એવું લોકો કહેતા, પણ મિત્રો કદાચ એવું ના પણ હોઈ શકે. અને એવું પણ કહે છે કે ડોહાનો અપભ્રંશ થઈને દોહ્યલા હનુમાન થયું. પણ મારું તો માનવું એવું છે કે દોહલું એટલે કે જેના મતલબ નસીબ હોય એને જ દર્શન કરવા મળે અને ભાગ્યે જ જેના દર્શન કરવા મળે એને દોહલું કહેવાય છે. તો મિત્રો, એ રીતે પણ આનું નામ દોહ્યલા હનુમાન પડ્યું હોય એવું મારું માનવું છે. મિત્રો, તમે સામે જોઈ રહ્યા છો કેટલું સુંદર અને અલૌકિક મંદિર ગામ લોકો દ્વારા બનાવવામાં આવ્યું છે. અને મિત્રો, દોહ્યલા હનુમાનજી દાદાના મંદિરના એક્ઝેક્ટ દરવાજાની સામે જ એક બીજું એવું નાનું એવું ગણપતિ દાદાનું પણ મંદિર છે. તો હું તમને ગણપતિ દાદાજીના પણ દર્શન કરાવીશ. મિત્રો, તમે સામે જોઈ રહ્યા છો તે ગણપતિ દાદાજીનું મંદિર છે. ગણપતિ દાદાનું પણ મંદિર બહુ જ જોરદાર અને સારું એવું મંદિર, નાનું પણ સુંદર બનાવવામાં આવેલ છે. તો મિત્રો, તમે પણ કોઈક વાર અહીંયા થઈને નીકળો તો આ ચમત્કારિક એવા દોહ્યલા હનુમાન દાદાજી અને ગણપતિ દાદાના અચૂકથી દર્શન કરશો એવી મારી નમ્ર વિનંતી છે. મિત્રો, ચાલો હવે સાથે મળીને ગણપતિ દાદાજીના દર્શન કરીએ. મિત્રો, ઉપર લખેલ છે શ્રી મંગલમૂર્તિ ગણપતિ દાદાનું મંદિર. એટલે ગણપતિ દાદા તો આમાંય મંગલકારી જ કહેવાતા હોય છે. મિત્રો, તમે જોઈ રહ્યા છો કેટલી સુંદર અને અલૌકિક ગણપતિ દાદાની પણ મૂર્તિ દેખાઈ રહી છે. તો મિત્રો, આવી જગ્યાએ અચૂકથી દર્શન કરવા જવું જોઈએ અને દર્શન કરવા જોઈએ. મિત્રો, ક્યારેક અહીંયા થઈને નીકળો તો અચૂકથી ગણપતિ દાદા અને દોહ્યલા હનુમાન દાદાજીના દર્શન કરશો એ મારી નમ્ર વિનંતી છે. અને મિત્રો, અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા માટે નમ્ર વિનંતી છે. મિત્રો, આવો ને આવો સપોર્ટ અમને કરતા રહેશો તો અમે તમને આવી જ સારી સારી જગ્યાઓના દર્શન કરાવતા રહીશું અને સારી સારી જગ્યાઓનો નજારો બતાવતા રહીશું. તો મિત્રો, આપણે ફરીથી મળીશું નવા બ્લોગમાં. ત્યાં સુધી તમારા પરમ મિત્ર વાઘેશ ગઢિયાને રજા આપશો અને અચૂકથી આ જગ્યાએ પધારશો હનુમાન દાદાજીના દર્શન કરવા માટે એવી મારી નમ્ર વિનંતી. તો ત્યાં સુધી જય માતાજી, આવજો.